નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ આઠ વિષય વિજ્ઞાનમાં પાઠ બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, ખાલી જગ્યા પૂર્ણ કરો. એ સૂક્ષ્મજીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે, તો તેમાં આવશે માઇક્રોસ્કોપ. બી નીલરહિત લીલ વાતાવરણમાંથી ખાલી જગ્યાનું સ્થાપન સીધે સીધું જ કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે, તો તેમાં આવશે નાઇટ્રોજન. સી આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે, તો તેમાં આવશે યીસ્ટ. ડી કોલેરા ખાલી જગ્યા દ્વારા થાય છે, તો તેમાં આવશે બેક્ટેરિયા. પ્રશ્ન નંબર બે, સાચા ઉત્તરોને પસંદ કરો. એ યીસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો નીચે તમને ચાર ઓપ્શન આપેલા છે, તો તેમાંથી આવશે બી આલ્કોહોલમાં. બી નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? તો તેમાં આવશે બી સ્ટ્રેપ્ટોમાઇસિન. સી મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે, તો તેમાં આવશે એ માદા એનોફિલિસ મચ્છર. ડી ચેપી રોગનું મુખ્ય વાહક ખાલી જગ્યા છે, તો તેમાં આવશે બી માખી. ઈ બ્રેડ અથવા ઇડલીની કણક ફૂલવાનું કારણ, તો તેમાં આવશે સી ઈસ્ટ કોષોની વૃદ્ધિ. પ્રશ્ન નંબર ત્રણ, કોલમ એમાં આપેલા સજીવોને કોલમ બીમાં આપેલા તેમના કાર્યો સાથે જોડો. પેલું બેક્ટેરિયા, તો તેમાં આવશે ઈ કોલેરાકારક. બે રાઇઝોબિયમ, તો તેમાં આવશે એ નાઇટ્રોજન સ્થાપન. ત્રણ લેક્ટોબેસિલિસ, તો તેમાં આવશે બી દહીં જમાવવું. ચાર યીસ્ટ, તો તેમાં આવશે સી બ્રેડનું બેકિંગ. પાંચ પ્રજીવ, તો તેમાં આવશે ડી મેલેરિયાકારક. છ વાયરસ, તો તેમાં આવશે એફ એડ્સકારક. પ્રશ્ન નંબર ચાર, શું સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાય છે? જો ના, તો તે કેવી રીતે જોવામાં આવે છે? ના, સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાતા નથી. સૂક્ષ્મજીવોને જોવા માટે માઇક્રોસ્કોપ સાધન વપરાય છે. પ્રશ્ન નંબર પાંચ, સૂક્ષ્મજીવોના મુખ્ય સમૂહ કયા કયા છે? સૂક્ષ્મજીવોના મુખ્ય ચાર સમૂહ છે. તેમાં આવશે બેક્ટેરિયા, ફૂગ, લીલ, પ્રજીવ. પ્રશ્ન નંબર છ, વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોનું નામ જણાવો. વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ નીચે મુજબ છે. પહેલું રાઇઝોબિયમ અને એઝોટોબેક્ટર બેક્ટેરિયા. બીજું એનાબીના અને નોસ્ટોક નીલરહિત લીલ.
પ્રશ્ન નંબર સાત, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે દસ વાક્યો લખો. આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા નીચે મુજબ છે. પહેલું, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધનું દહીંમાં રૂપાંતર કરે છે. બે, યીસ્ટ એક કોષી ફૂગ છે. તે ચીઝ, પનીર, બ્રેડ, કેક, પેસ્ટ્રીઝની બનાવટ માટે ઉપયોગી છે. ત્રણ, આલ્કોહોલના ઔદ્યોગિક ઉત્પાદનમાં યીસ્ટનો ઉપયોગ થાય છે. ચાર, ઈડલી, ઢોસા, ખમણ, ઢોકળા બનાવવા યીસ્ટનો ઉપયોગ થાય છે. પાંચ, મશરૂમ તરીકે ઓળખાતી ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે. છ, પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. સાત, રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. આ રીતે જમીનમાં ખાતરની પૂર્તિ કરી જમીનની ફળદ્રુપતા વધારે છે. આઠ, ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા વિઘટન કરી બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં ફેરવવામાં આવે છે. આ રીતે પર્યાવરણને સાફ રાખવામાં મદદરૂપ બને છે. નવ, કેટલીક દવાઓ અને રસી બનાવવામાં બેક્ટેરિયા અને ફૂગ ઉપયોગી છે. દસ, કેટલાક બેક્ટેરિયા અને ફૂગ વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે અને દ્રવ્ય ચક્રને વ્યવસ્થિત રીતે ચલાવવામાં ફાળો આપે છે. પ્રશ્ન નંબર આઠ, સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકમાં નોંધ લખો. સૂક્ષ્મજીવો દ્વારા થતું નુકસાન નીચે મુજબ છે. રોગકારક બેક્ટેરિયાને લીધે કોલેરા, ટાઇફોઇડ, ક્ષય, ન્યુમોનિયા જેવા રોગો થાય છે. પ્રજીવો દ્વારા મેલેરિયા અને મરડો જેવા રોગો થાય છે. બેક્ટેરિયા અને ફૂગને લીધે ખોરાક, શાકભાજી, ફળો વગેરે બગડે છે અને તેમને અખાદ્ય બનાવે છે. લીલ જળાશયોમાં ખૂબ ઝડપથી ફેલાય છે અને પાણીમાં દુર્ગંધ ફેલાવે છે. વળી તેવું પાણી પીવાલાયક રહેતું નથી. ફૂગ લાગવાથી કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ ખરાબ થઈ જાય છે. પ્રશ્ન નંબર નવ, એન્ટીબાયોટિક્સ એટલે શું? એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ? બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલા ઔષધો કે જે બીમારી પેદા કરનાર સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે અથવા તેમની વૃદ્ધિ અટકાવે છે, આ પ્રકારના ઔષધોને એન્ટીબાયોટિક્સ કહે છે. પેનિસિલિન, સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન અને ઓરિથ્રોમાઇસિન ઉપયોગી એન્ટીબાયોટિક્સ છે. કોઈ વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મજીવનું સંવર્ધન કરીને એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન કરવામાં આવે છે. તેને અનેક રોગોની સારવારમાં ઉપયોગમાં લેવાય છે.
એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે માન્ય ડૉક્ટરની સલાહ લેવી. ડૉક્ટરે જે માત્રામાં અને કેટલા સમય માટે દવા લેવાની છે તે સૂચવેલ હોય તો તે મુજબ લેવી તથા કયા મુજબ બધી દવાઓ પૂર્ણ કરવી. જો એન્ટીબાયોટિક્સની જરૂર ન હોય ત્યારે કે અયોગ્ય માત્રામાં લેવામાં આવે તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે તે ઓછી અસર કરે છે. વળી બિનજરૂરી એન્ટીબાયોટિક્સ લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયા નષ્ટ થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી જ મળશું નવા વિડીયોમાં.